સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંત વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આવે છે જીવાત્મા. એક સજ્જને પૂછ્યું, જીવ શું છે? જીવનનું આવવું જવું શી રીતે થાય છે? કોઈએ પ્રશ્ન કર્યો કે જીવ શું છે અને જીવનું આવા જવું શું છે, એમ શી રીતે થાય છે? અને જો જીવ અને આત્મા એક જ છે તથા આત્મા અસંગ અને અચળ છે, તો પછી એનું આવવું જવું શી રીતે સંભવ છે? તો અહીંથી આવવું જવું કેમ થાય છે અને સંભવ કેવી રીતે બને છે? પોતાની સામાન્ય બુદ્ધિ અનુસાર આ પ્રશ્નનો ઉત્તર આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. જે સમષ્ટિ ચેતન પરબ્રહ્મ પરમાત્માનો શુદ્ધ અંશ છે. સમષ્ટિમાં સાર્વભૌમ આવી જાય આખી સૃષ્ટિ, અને વ્યષ્ટિમાં આપણે પોતાના જાય, આપણે પોતે જ આવી, એક જ વ્યક્તિ આવે, વ્યષ્ટિ એને કહેવાય. અને સમષ્ટિ એટલે બ્રહ્મ આવી જાય અને સમષ્ટિ એટલે જીવ કહેવાય. સમષ્ટિ ચેતન પરબ્રહ્મ પરમાત્માનો શુદ્ધ અંશ છે, એને આત્મા કહેવાય છે. અને માયા અને માયાના કાર્યોની સાથે સંબંધિત થઈ જતા આ જ આત્માની જીવ સંજ્ઞા સમજવામાં આવે છે. પ્રકૃતિ અને પ્રકૃતિના 17 કાર્યો સાથે રહેવાને લીધે જ આત્મા જીવ કહેવાય છે. પ્રકૃતિના 17 એવા ગુણ છે, એને લીધે જ આપણે જીવ કહેવાય છે. ઇન્દ્રિયોને એમાં બધું ભેગું આવી જાય. 17 કાર્યોમાં પંચ પ્રાણ, 10 ઇન્દ્રિયા અને 2 મન અને બુદ્ધિ, આ 17 વસ્તુથી જીવ કહેવાય. સમજવા પરમાત્માને જે વિશુદ્ધ અંશ છે એમાં તો આવવા જવાની કલ્પના જ નથી કરી શકાતી. વિશુદ્ધ અંશ છે પરમાત્માનો, એમાં તો આવવા જવાની કલ્પના કરાતી જ નથી. અને જીવ કે આત્મા જે કંઈ કે એક જ છે, બરોબર? તો એ જાય કે આવે એ ક્યાં કોઈ જોવે છે? એમાંથી જાય હું કાંઈ નહીં, વ્યષ્ટિમાંથી સમષ્ટિમાંથી વ્યષ્ટિમાં ભળી જાય છે, બીજું કંઈ થતું નથી. જે હવાની હારે હવા ભળી જાય એટલે એક લીન થઈ ગઈ કે ન થઈ ગઈ, બસ બીજું તો કાંઈ એમાંથી જાતું ના. તો આકાશની જ પેઠે નિર્લેપ અને સમભાવે સદા સ્થિત છે. આ ધરતી છે એની માથે તમે હજારો મણ રૂ હળગાવી ગયો કે આકાશમાં કાળો ડાઘો પડી જવાનો ક્યાંય ન પડે, કેમ કે નિર્લેપ છે, એને લાગતું જ નથી. પાપ પુણ્ય કરો એ તમારા મનના અને બુદ્ધિની અંદર જ એ બધું તમને સુખ દુઃખ આપે છે. બાકી પોતાની અંદર જે આત્મા છે, પરમાત્માનો અવિનાશી અંશ છે, એને કાંઈ લેશ માત્ર નથી થતું. એ તો જોવે જ છે કે આ કેવા ખેલ કરે છે બધું બેઠો બેઠો.
શરીરોની સાથે સંબંધ થવાને લીધે એનું આવવા જવા જેવું જણાય છે. કર્મને આધીન શરીર લેવું પડે છે, એને લીધે માણસને એમ થાય કે આવી જાય કરે છે, હકીકતમાં એવું છે નહીં. સ્થૂળ શરીરના સંસારમાં ઉત્પન્ન અને નાશ થવાને આત્મા પર આરોપિત કરીને લોકો આત્માના આવવા જવાની કલ્પના કરે છે. આ જેમ આત્મામાં ઔપચારિક છે એ જ રીતે સ્થૂળ શરીરનો નાશ થતા સૂક્ષ્મનું આવાગમન પણ, જેને લોકો મૃત્યુ કહે છે, વાસ્તવમાં ઔપચારિક જ છે. એક વિધિ છે એ, મતલબમાં મૃત્યુ છે એક વિધિ છે, બાકી આત્મા આવતો જતો નથી. આત્મા અચળ હોવાને લીધે સ્થૂળ કે સૂક્ષ્મ કોઈ પણ શરીરની સ્થિતિમાં એનું ગમન આગમન એ જ રીતે નથી થતું જે રીતે કોઈ ઘટને લાવવા લઈ જવાથી આકાશનું નથી થતું. ઘટ હોય, ઘટ, આ ઘર છે આપણું, એને તમે ગમે ત્યાં લઈ જાઓ તો આકાશ એની હારે હાલે કઈ નહીં, તો એમાં સમાણેલું જ છે કાયમ માટે. જોકે આકાશનું દ્રષ્ટાંત આત્માને માટે બધા દેશોમાં સંપૂર્ણપણે નથી ઘટતું, પણ બીજા કોઈ દ્રષ્ટાંતના અભાવમાં સમજવા માટે આનો જ ઉલ્લેખ કરવામાં આવે છે. આ સિદ્ધાંતથી જો કોઈ એમ કહે કે જો આત્માનું ગમનાગમન વાસ્તવમાં થતું જ નથી, ઉપસારથી કે ગૌણ રૂપે જણાય છે, તો પછી આવા ગમનમાંથી છૂટવા માટે કેમ પ્રયાસ કરવામાં આવે છે? તો નથી થતું. તો એ પ્રશ્ન ઉભો થાય ને કે તો આમાંથી છૂટવા માટે, આવા ગમનમાંથી છૂટવા, ચક્કરમાંથી છૂટવા માટે મહેનત શું કામ કરવી પડે, એવો પ્રશ્ન ઉભો થાય ને. અને કેમ શાસ્ત્રકારો તથા સંત મહાત્માઓ આવો ઉપદેશ કરે છે? તેમજ આના ઔપચારિક આવાગમનમાં સુખ દુઃખ પણ કોને થાય છે? આનો ઉત્તર એ જ છે કે શુદ્ધ આત્મામાં વાસ્તવમાં ગમન આગમનની ક્રિયા ન થવા છતાં પણ સુખ દુઃખ જીવાત્માને જ થાય છે અને એને માટે જ એમાંથી મુક્ત થવાનું કહેવામાં આવે છે. ગમન આગમનના વાસ્તવિક સ્વરૂપને તત્વથી ન જાણવાને લીધે શરીરની સાથે સંબંધિત જીવાત્મા સુખ દુઃખનો ભોગતા માનવામાં આવ્યો છે. નથી જાણ્યો એટલે, નહીતર ન થાય, નહીતર સુખ દુઃખ ન થાય માણસને. પુરુષ પ્રકૃતિસ્થિતો હિ ભુક્તે પ્રકૃતિજાન ગુણાન કારણમ ગુણ સંજ્ઞોસ્ય સદસંઘો ની જન્મસુ. 13મા અધ્યાયનો 21મો શ્લોક છે. પ્રકૃતિ ભગવાનની ત્રિગુણમયી માયામાં રહીને જ પુરુષ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થને અનુભવે છે અને આ ગુણોનો સંગ જ આ જીવાત્માના સારી નરસી યોનિઓમાં જન્મ થવામાં કારણ બને છે.
એ વાત ધ્યાનમાં રાખવાની છે કે સુખ દુઃખ એ ન તો પ્રકૃતિ અને એના કાર્યોથી મુક્ત થતા શુદ્ધ આત્માને થઈ શકે છે કે જડ જડ હોવાને કારણે અંતકરણને આ એ જ અવસ્થામાં થતા હોય છે, જ્યારે આ પુરુષ જીવાત્મા પ્રકૃતિમાં સ્થિત હોય છે. અમુક લોકોનું કહેવું છે કે સુખ દુઃખ વગેરે અંતકરણના ધર્મો છે, એ આમાં રહેતા આવ્યા છે અને રહેશે પણ, એ વાત યોગ્ય નથી. એ અંતકરણના ધર્મો નહીં, વિકાર છે. સુખ દુઃખ છે ને અંતકરણના ધર્મ નથી, વિકાર છે. અને તે સાધનથી ઓછા વધતા થઈ શકે છે. સુખ દુઃખ છે એ સાધનથી ઓછા વધતા થઈ શકે. તમે સાધન ભજન કરી લીધું હોય, તમે નિર્લેપ થઈ ગયા હોય, ભલે તમારે પ્રારબ્ધ વશ દુઃખ આવ્યું હોય પછી તમને દુઃખ લાગે નહીં. એનું મેન કારણ એ થાય, એટલે એને સાબિત થાય કે એના ધર્મ નથી, એના વિકાર છે. એટલે એ સાધનથી ઓછા વધુ થઈ શકે છે તથા એમનો નાશ પણ થઈ શકે છે. વિકારોને જ કોઈ ધર્મના નામે કહે તો કશો વાંધો નથી, પણ એમ ન સમજવું કે સુખ દુઃખ હરખ શોક વગેરે નો ભોગતા અંતકરણ છે. મન બુદ્ધિ ચિત્ત અહંકાર વગેરે જડ હોવાને કારણે એ કરતા ભોગતા નથી થઈ શકતા, એ માયાના વિકાર છે. અને અંતકરણ એમના રહેવાનું આધાર સ્થાન છે. આ બધા અંતકરણમાં જ રહે છે. આ અંતકરણના ધર્મ છે. મન બુદ્ધિ ચિત્ત અહંકાર એ બધા અંતકરણના કામ છે. માટે માયાથી સંબંધિત પુરુષ જ ભોગતા છે. પ્રકૃતિથી ઉપર તમે ઉઠી ગયા, આત્મા ગુણમાં આવી ગયા, એટલે પ્રકૃતિથી ઉપર તમે ઉઠી ગયા કેવા. હર કોઈ જીવ છે ને પ્રકૃતિના બંધારણમાં જીવે. આ પ્રકૃતિના બંધારણની બહાર તમે વ્યા જાઓ સાધન ભજનથી, એટલે એને સંતની સંજ્ઞા લાગી જાય, જેને સાતમી કક્ષા કહેવાય. આપણે છઠ્ઠી કક્ષા સુધી જીવતા હોય, સાધક હોય છઠ્ઠી કક્ષાને લાગે સાધકને, ભક્ત કહેવાય ને, નહીતર ભક્ત ન લાગે. પછી સાતમી સંજ્ઞા લાગે એ સંત સંજ્ઞા લાગે.
સંત હોય તે બાપા સીતારામ છે.
હા હા, એ સંત એ સાતમી સંજ્ઞા, આઠમી સંજ્ઞા એ ભગવાન કહેવાય છે. પરશુરામ છે, બુદ્ધ ભગવાન છે, ઘણા બધા ભગવાન થઈ ગયા આપણામાં સંતો એની જેમ. આ સુખ દુઃખની નિવૃત્તિ ત્યાં સુધી નથી થઈ શકતી જ્યાં સુધી આ ચેતન આત્માનો શરીરો સાથે અજ્ઞાનમાંથી ઉપજેલો સંબંધ છૂટી નથી જતો. અજ્ઞાનથી ઉપજેલો સંબંધ છે એ છૂટી ન જાય ત્યાં સુધી એને શરીરો બદલ્યા કરવાના અને સુખ દુઃખ ભોગવ્યા કરવાનું. આશી પરખી ક્યાં થાય? મનુષ્ય અવતારમાં. આ 84 લક્ષ યોનીમાંથી છૂટવાનો ઉપાય ક્યાં મળે? મનુષ્ય યોનીમાં જ મળે, બીજા એક યોનીમાં ન મળતો. તો આમાં આપણે આવ્યા તો આમાં ભજન કરી લેવાય. બીજામાં પછી વારો આવ્યો ન હોય નક્કી ન, પછી કેદી આવે એ નક્કી ન. કેમ કે આમાંથી એમને એમ ગયા 84 લાખમાં જ જવાના છે. ભગવાને આપણને મોકો આપ્યો કે ભાઈ છૂટી જાતો, પણ આપણે શું કરીએ ખબર? આપણને એક ઓલા એક દ્રષ્ટાંત છે પંચીકરણનું. એક આંધળો હતો, પછી એને કિલ્લો હતો કે આપણે કેમ ગામ છે એવું ગામ હતું ને ગામ ફરતો કિલ્લો હતો. હવે એને બહાર નીકળવું, પણ હવે નીકળવું કેમ? કોઈ એવો સારો સજ્જન મહાપુરુષ મળે તો કદાચ બાવડું પકડીને બહાર મૂકી આવે. એ એમને દિવાલ પકડીને હાલ્યો જતો. કોઈને પૂછ્યું કે ભાઈ મારે બહાર જવું, આ દરવાજાની બહાર ગામ બહાર જવું છે. એ કે તું આ દિવાલને પકડીને હાલ્યો જા ને, એ કે જ્યાં દિવાલ પૂરી થઈ જાય ને ત્યાંથી બહાર નીકળી જાય, દરવાજો એક જ છે. તો કે વાંધો નહીં. તો એ દિવાલ પકડીને હાલવા માંડ્યો. હાલતા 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 બરોબર દરવાજો આવવાનો થાય ને તેને ધાધરનું દરદ,
હમ.
બરોબર દરવાજો આવે ને અહીં ખંજવાળ આવે, દરવાજો વયો જાય. એમ 84 ચક્કર માર્યા પછી કોઈ સજ્જન મહાપુરુષ આવ્યો ને એને કીધું કે ભાઈ દરવાજો કેમ ના આવતો, હું તો થાકી ગયો કે આ દિવાલ છે તો ગામના શેવાળે દિવાલ હોય એમાં તો માણસો ઉકળા આ તે બીજું કાંટા કાંકરા બધું હોય ને નાખતા હોય, આ તે કાચ ને એવું બધું પીડ્યું હોય, એટલે ઓલાના પગ લોહી લુહાણ થઈ ગયા, હેરાન પરેશાન થઈ ગયો, નરકની યાતના જેવી યાતના ભોગવી. પછી કોઈ સજ્જન મહાપુરુષ આવ્યો, એને બાવડું પકડીને એને કીધું ભાઈ હું તને બહાર મૂકી જાઉં. એ મૂકી ગયા. એ સજ્જન મહાપુરુષ કરી શકે. એમ આપણને છે ને આપણે બરોબર 84 લાખ યોનીમાં છૂટવાનો વારો આવે ને ત્યાં આપણને ખંજવાળ આવવા મળે.
હમ.
એ સજ્જન મહાપુરુષ હતો, એ જીવાત્મા હતો, અને જે એને બાવડું પકડીને બહાર મૂકવા વાળો હતો ને એ ગુરુ હતો. આપણે 84 લાખ યોનીમાં ભટકી ભટકીને કઈ યોનીમાં આપણે નહીં ગયા હોય એમ કયો. અત્યારે તમે જે યોનીથી ઘૃણા કરો ને એમાં આપણે જઈને આવેલા થઈએ.
હમ.
જે યોનીથી તમને એટલો બધો ક્રોધ ચડી જાય, આમ ધૃણા થઈ જાય કે આ ક્યાં મારે જોવાઈ ગયું, એ યોનીમાં આપણે ભટકીને આવ્યા,
આપને ખબર
આપણને ખબર નથી. તો હવે આ જીવ આચાર્ય ભગવાને આપણી માથે કૃપા કરી હોય અને આવો સત્સંગ મળ્યો હોય, ભગવાનની કૃપા હોય, કોઈ ગુરુ મહારાજનું સાનિધ્ય હોય, માની લ્યો મળી ગયા હોય, તો તમારો બેડો પાર થઈ જાય કે ન થઈ જાય? દુનિયામાં બીજી એક એવું સુખ નથી જેને અખંડ આનંદ કહેવાય એવું દુનિયામાં એક આની જેવો એક અખંડ આનંદ નથી.
મનુષ્ય યોની
પણ માણાને બોલે મેં કીધું એમ ધાધરનું દરદ છે, બહાર નીકળવાનો દરવાજો આવે ને ત્યાં ખંજવાળ આવે, એટલે નીકળી ના એક તો એમ છે.
માનતો નથી.
હા,
દરબાર હતા ને.
આ સુખ દુઃખની નિવૃત્તિ ત્યાં સુધી નથી થઈ શકતી જ્યાં સુધી આ ચેતન આત્માનો શરીરો સાથેનો અજ્ઞાનમાંથી ઉપજેલો સંબંધ છૂટી નથી જતો. પ્રકૃતિ સાથેનો સંબંધ છૂટીને સ્વસ્થ એટલે કે સ્વ સ્વરૂપમાં સ્થિત થાય ત્યારે જ આત્મા કૃતકૃત્ય અને મુક્ત થઈ શકે છે. પોતે જ પોતાને ઓળખવાનો છે, એટલે મુક્ત થઈ જાઓ. બીજા આપણે જ તે, એટલે તમને અંદર જ જ્યોતના દર્શન થઈ જાય.
આપણા આત્માને આપણે
બહાર ક્યાંય ગોતવા નથી જવાનું, આપણી માલી અંદર જ હમાણેલો છે પરમાત્મા. આપણી અંદર બેઠો બેઠો જોવે છે આ શું કરે છે એમ. એને આનું સરવાળો તો રાખવો પડે ને કે આ ભાઈ કેટલા કેટલા કાંડ કરે છે, હું હું કર્મો કરે છે, કોના ગાળિયા કરે છે, બધું જોવે ઈ. અહીંયા કદાચ હું તમને છેતરી જાઉં, પણ ઓલાનું એક વાળના હજારમાં ભાગવા એ ન છેતરાતો.
એટલે એનો ડર રાખીને જીવવાનું. તમારે એમ નહીં માનવું કે હું અત્યારે પૈસા કદાચ ગમે એને કોકને મારીને પડાવી લઉં કે કોઈ પણ વસ્તુ, પૈસાની જીવનની કોઈ પણ જરૂરિયાત વસ્તુ છે, કોઈને છેતરીને લઈ લઉં, હું આમ કરીને લઈ લઉં, તો એ તમારે હરીના લાલા કરવાના. કેમ કે ન્યાય કુદરતનો બધાની માથે થાય છે, અને જેથી એનો ન્યાય થાય ને તે તમારા દાદા ને દાદા આવે ને તોય તમને ન મૂકે. એટલે એનાથી ડરીને રહેવાનું એમ. મહર્ષિ પતંજલિએ પણ યોગ દર્શનમાં આ જ વાત કહી છે. હવે એ વિચારવાનું છે કે પ્રકૃતિ સાથે આત્માનો સંયોગ થવામાં હેતુ શું છે? પ્રકૃતિનો અને આત્માનો સંયોગ હેતુ શું છે? એ હેતુ અવિદ્યા છે. અવિદ્યાને કારણે જ પ્રકૃતિને આત્માનો સંયોગ થાય છે. તસ્ય હેતુ રવિદ્યા, યોગ સૂત્રનું 24મું સૂત્ર છે. આ અવિદ્યાનો નાશ થતા પ્રકૃતિમાંથી છૂટીને આત્માની સ્વસ્વરૂપમાં સ્થિતિ થાય છે. મેં કીધું ને, પ્રકૃતિ તમે ઉપર ઉઠો તો જ તમારે તમારા સ્વરૂપમાં સ્થિત થઈ શકો. પ્રકૃતિમાંથી ઉપર કેમ ઉઠી શકાય? જે આપણે જીવવી એક બંધારણમાં જીવી. બ્રહ્માજીએ જે આ સૃષ્ટિનું સર્જન કર્યું એનું બંધારણ છે, એ બંધારણમાં આપણે જીવવી છીએ. એનાથી ઉપર કેમ ઉઠવું? આ બંધારણમાં પશુ પંખી જગત સરાસરમાં જેટલા જીવ છે ને 84 લાખ યોનીના, એ બધા જીવ પ્રકૃતિના બંધારણમાં જીવે. હવે એમાંથી કેમ ઉપર ઉઠવું? તો કે ભજન દ્વારા. ભજન કેવી રીતનું? તો કોઈ ગુરુના માધ્યમથી તમને કોઈ નામ છે, મંત્ર છે મળી જાય તો તમે નીકળી જાઓ. ઘણા બધા રસ્તા છે, પોગવાનું તો એક જ ઠેકાણે છે બધા જીવને, રસ્તા અનેકો છે. હવે તમારે કયા કેડેથી જવું એ તમારે નક્કી કરવાનું એમ. ત્યારે જે સુખ દુઃખમાંથી મુક્ત થાય છે, આત્માની સ્વ સ્વરૂપમાં સ્થિતિ થાય છે, ત્યારે જ સુખ દુઃખમાંથી મુક્ત થાય છે, નહીતર મુક્ત નથી થતો. અવિદ્યાનો નાશ તત્વજ્ઞાનથી થાય છે. અવિદ્યાનો નાશ ત્યારે જ થાય, હાસા ખોટાની પરખ થાય ને ત્યારે જ તમને તમારો શંકાનું સમાધાન થાય, નહીતર ન થાય. ઈશ્વર, માયા અને માયાના કાર્યનું ખરું જ્ઞાન જ સંક્ષેપમાં તત્વજ્ઞાન છે. ભગવાન ગીતામાં કહે છે, ઇદમ શરીરમ કૌંતેય ક્ષેત્રમિત્યભીધીયતે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોરેવમંતરમ જ્ઞાન ચક્ષુષા ભૂત પ્રકૃતિ મોક્ષમ સ યે વિદ્યુયાંતિ તે પરમ. હે કૌંતેય, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જે જાણે છે તે ક્ષેત્રજ્ઞ જીવાત્મા છે, નામથી ઓળખાય છે. આવું આ બંનેના તત્વને જાણનારા જ્ઞાનીજનોએ કહ્યું છે. હે ભારત, બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ પણ તું મને જ જાણ. અને ક્ષેત્ર અર્થાત વિકાર સહિતની પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞ અર્થાત પુરુષના વિષયનું જે તત્વ સહિત જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે.
કે ભલે.
એવો મારો મત છે. આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાને જે માણસો જ્ઞાન ચક્ષુ દ્વારા તત્વથી જાણી લેશે એ મહાત્માજનો પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. આ બધું આપણને મળેલું છે ને આ શરીરની અંદર, 5 જ્ઞાન ઇન્દ્રિય, 5 કર્મ ઇન્દ્રિય, આ બધું કોઈની દેન છે. જ્યારે જ્યારે જેનો જેનો સમય આવતો જાય ને એમ જાતું જાય, આ ગુપ્ત લુપ્ત થતું જાય.
હા, લુપ્ત થતું.
નકર તમારું હોય તો રહેવું જોવે. આપણે શું કરીએ, દાંત પડી ગયા તા કે હોનાનો નખાઈ ગયો, કાનમાં વૈયા ગયા તા કે મશીન મૂકી ગયો, આંખું વહી ગયો તા કે બીજી ઘણા બધી ટેકનોલોજી અત્યારે આવી ગઈ, એટલે એવું બધું માણસો કરે. પણ હકીકત એ નભતું નથી. કેમ કે તમે તમારું પ્રારબ્ધ છે, પ્રારબ્ધને લઈને જ એ વસ્તુ તમારી માથે થાય, નહીતર કોઈ દિવસ થાય નહીં. આ નક્કી રાખી લેવાનું. આંખ તમારી વહી ગઈ તો એ સૂર્ય ભગવાનની દીધેલી દેન છે, નકર તમારા શરીરમાં આંખ ભાઈ આવડાને શું નડે? વહી ગઈ તો એને શું નડવાની? એ કયો એને એમને રાખ્યું હતો રોશની, પણ કોઈની દીધેલી દેન છે, તમે એનાથી સારું જોયું નથી એટલે વહી ગઈ. પછી આ પગ છે તો ઉપેન્દ્રના આપેલા છે, હાથ છે તો ઇન્દ્રના આપેલા છે, નાક છે તો વરુણદેવનું, મોઢું છે તો વરુણદેવ આપેલું છે, કાન છે તો વાયુદેવ છે, બધા નોખા નોખા દેવો છે આમાં બિરાજેલા. લિંગ છે તો ઉપેન્દ્ર છે, આવા બધા અલગ અલગ છે આમાં માણસો, દેવતાઓ બિરાજમાન છે આપણા દસે દસ ઇન્દ્રિયમાં. જેનો જેનો સમય આવતો જાય એમ વૈયા જાય બધા. એટલે આપણે એમ કહીએ કે ભાઈ ફલાણી વસ્તુ વહી ગઈ શરીરમાં, ફલાણું વહી ગયું, પણ એનો સમય પૂરો થઈ ગયો. તમે ક્યારે આ શરીરથી ભજન તો કર્યું નથી, તો સારું ક્યાંથી રહેવાનું? નકર જેને 18 વર્ષથી કીધું ફેલ હોય ઈવડાઈ જીવતા હોય તો આપણે કેમ ન જીવવી ભાઈ? પ્રમાણ મળે ને. રામકૃષ્ણ પરમહંસને ગળે કેન્સર હતું, જીવડા પડી ગયા હતા, અને તોય જીવતા જ થા, મરી નહોતા ગયા. અરે હમણાં રમણ મહર્ષિ થઈ ગયા અને પેટમાં કેન્સર હતું, સારંગની ગાંઠ હતી પેટમાં, અને દવાખાનામાં લઈ ગયા ઓપરેશન કરવા, તો ડોક્ટરે કીધું એ કે ભાઈ જ્ઞાન તક જ્ઞાન નથી દેવું, કરી નાખી એમને. જ્ઞાન તમને શું કામ છે ડોક્ટર ખબર છે? તમારું મન છે ને, મન એ જગ્યાએથી હટાવવા માટે જ્ઞાન છે.
એક
જે જગ્યાએ તમને કાપવાનું હોય, જ્યાંથી ઓપરેશન કરવાનું હોય, એટલી જગ્યામાં મન તમારું ન ભમી શકે, એટલે તમને જ્ઞાન આપે, બેડું કરે.
ત્યાં મન
ત્યાં તમારું મન ન કામ આપી શકે એટલે દુઃખ સુખ ન થાય તમને. બાકી પીડા એની જ હોય, એમાં કઈ ઘટી ન જાય, કાપે થઈ. પણ આ એટલી તકલીફ કે ત્યાંથી તમારું મન, તમે બેડું થઈ જાય એટલે તમને ખબર હોય ને તમારું મન ત્યાં કામ નથી આપવાનું, એટલે તમને એમ થાય કે મને કાંઈ વાંધો નથી. બાકી તમે જોઈએ કોઈ અત્યારે ઓપરેશન કરતા હોય તો માણસો જોતા હોય કે મને અહીંયા કાપ્યો, ડોક્ટર આમ વાત કરતા હતા, આવું બધું દેખાય છે માણસોને, બધુંય થાય.
બધી જોઈ છે, બધું સાંભળો એ બધું.
એટલે મેન વસ્તુ મન ત્યાંથી તમારું હટાવે.
મન હટાઈ જાય.
હા, બાકી તમારા પગના નખથી જ માથાના વાળ સુધી ગમે હેલ્યું હોય તમને ખબર પડે, કેમ કે મન તમારું તરત કહી જાય અહીંયા કોઈ સ્પર્શ કર્યો.
આત્મા કાપતા હોય એ તમે સાંભળો, વાતો કરતા હોય એ સાંભળો, બધું.
એવું છે.
પણ એ જે કરવાનું હોય એ વસ્તુ.
એ એક જ્ઞાનની ટેકનોલોજી છે.
હા,
વિજ્ઞાન છે ને, એ વિજ્ઞાન વિશેષ કર્યું એટલે વિજ્ઞાન કહેવાનું. બાકી છે તો જ્ઞાનમાંથી જ ઉત્પન્ન થયેલું આવે છે વિજ્ઞાન. આવ્યું તો જ્ઞાન જ છે ને, પણ વિશેષ. અર્થાત વિકાર સહિતની પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞ અર્થાત પુરુષ વિશેનું તત્વ સહિત જ્ઞાન, કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાનો જે માણસોએ જ્ઞાન ચક્ષુ દ્વારા તત્વથી જાણી લેશે એ જ મહાત્માજનો પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. ઉપર કહેલા વિવેચનથી એ સમજી શકાય છે કે પ્રકૃતિ અને એના કાર્યોમાં સંબંધ ધરાવતો આત્મા જીવાત્મા છે અને આ જ સંબંધને કારણે એ જાણે આવતો જતો હોય એવું જણાય છે. જીવ કેવી રીતે ભિન્ન ભિન્ન યોનિઓમાં કર્મવશ આવાગમન કરે છે એ જુદો વિષય છે. આનું વિસ્તારપૂર્વક વર્ણન કલ્યાણ પ્રાપ્તિના ઉપાયમાં કર્મનું રહસ્ય નામના લેખમાં આવી ચૂક્યું છે, માટે એને અહીં નથી લખ્યું. ઉપર એ કહી દેવામાં આવ્યું છે કે તત્વજ્ઞાન થકી જ માયાનો સંબંધ છૂટે છે. તત્વજ્ઞાન કે પરમાત્માનું ભજન, એને તત્વજ્ઞાન કહેવાય. ત્યારે જ તમે તત્વજ્ઞાન તરફ જઈ શકો. આ જ્ઞાનનો વિષય છે મતલબમાં. હા, એમ. પણ તો એ ન્યાય ભોગવા માટે તમારે ભજન તો કરવું પડે, કરવું પડે, કરવું જ પડે. એમાંય તમે ધ્યાન ને એવું બધું નથી લગાવતા. જ્ઞાની મહાપુરુષો છે, સાધુ છે, હિમાલયમાં તપ કરતા હોય તો એ ધ્યાન મુદ્રામાં ધ્યાનમાં વયા જાય છે, ત્યારે જ એના આત્માની ઓળખ થાય છે. એમને તો થતી નથી. વાતો કરે કોઈ કોઈના આત્માની ઓળખ નથી થઈ જતી. તત્વજ્ઞાન થકી જ માયાનો સંબંધ છૂટે છે અને એ તત્વજ્ઞાનનું સ્વરૂપ પણ જણાવી દેવામાં આવ્યું છે. હવે એવી જિજ્ઞાસા જન્મે છે કે આ તત્વજ્ઞાનની પ્રાપ્તિ કેમ કરીને થાય? એવી જિજ્ઞાસા થાય ને આપણે કે ભાઈ તત્વજ્ઞાન કીધું પણ એની પ્રાપ્તિ કઈ રીતે થાય, એને મેળવવું કેમ? તો શ્રીમદ ભગવદ્ ગીતામાં આની પ્રાપ્તિના મુખ્યપણે ત્રણ ઉપાયો જણાવવામાં આવ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ત્રણ એવા અલગ અલગ ઉપાય છે: જ્ઞાન યોગ, કર્મયોગ અને ભક્તિ યોગ. આ ત્રણ રસ્તા છે. કોઈ જ્ઞાન યોગથી જાય છે, કોઈ કર્મયોગથી જાય છે અને કોઈ ભક્તિ યોગથી જાય છે. હજારો, મેં પેલા કીધું એમ હજારો રસ્તા છે, જવાનું એક જગ્યાએ છે. જ્ઞાન યોગની વ્યાખ્યા શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 18 શ્લોક 49 થી 55 સુધી, કર્મયોગની વ્યાખ્યા અધ્યાય 2 શ્લોક 39 થી 53 સુધી અને ભક્તિ યોગની વ્યાખ્યા અધ્યાય 12 શ્લોક 2 થી 20 સુધી કરવામાં આવી છે. શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી લેવાનું, એમાં વિસ્તારથી વર્ણન આપેલું છે. તત્વ વિવેચની ગીતા આવે, ગીતા પ્રેસની તે, અને જયદયાલજીની તે લેખિત છે. અને સસ્તામાં સસ્તું પુસ્તક દુનિયામાં ક્યાંય મળતું હોય તો ગીતા પ્રેસ ગોરખપુરમાં મળે. ગમે એ પુસ્તક તમે લ્યો, સસ્તામાં સસ્તું, એટલી નજીવી કિંમતમાં તમને ક્યાંય દુનિયામાં પુસ્તક ન મળે, હું તમને લેખિતમાં આપી શકું. હા, એ એક એવો પ્રેસ છે કે આપણા ધર્મને ટકાવી રાખવાનો એક આધાર સ્તંભ છે ગીતા પ્રેસ.
પૈસા કમાવા હાટુ,
કમાવા હાટું નહીં, જરાય નહીં. અને ત્યાં મહાપુરુષો જે આ લેખો, આ બધા આપણા શાસ્ત્રો છે એનું લેખન કરે, એ બધા ફ્રીમાં જ કરે, કોઈ પૈસા નથી લેતા. આ બધા મહાન સંતો થઈ ગયા જે લેખન કરીને ગયા, એની જીવન એમાં ખપાવ્યું, એનું જીવન એને ખપાવી દીધું એમાં.
કેમ કે એનું જીવનમાં એ છે ને કે બધે ધર્મનો પ્રચાર કરવો.
હા, પ્રસાર, હા, એ માટે જ તે. આ વ્યાખ્યાઓને ધ્યાનપૂર્વક વાંચવી. સમષ્ટિ ચેતન પરબ્રહ્મ પરમેશ્વરની ઉપાસના અને એના સ્વરૂપના તાત્વિક વિવેકની જરૂર આ ત્રણેયમાં છે. પ્રકારોમાં જરૂરથી ભેદ છે. જ્ઞાનના સિદ્ધાંતથી અભેદોપાસના તથા કર્મ અને ભક્તિ યોગથી મુખ્યપણે ભેદરૂપે ઉપાસના કરવામાં આવે છે. એમાં ભેદ બતાવે છે, પણ મળી તો જાય છે એટલે ન્યા જ તે. આ બેમાં ભક્તિ યોગમાં ભક્તિની મુખ્યતા અને કર્મની ગૌણતા છે. જે મુખ્ય હોય તો ઓલાની ગૌણતા બતાવે. તથા કર્મયોગમાં કર્મની મુખ્યતા અને ભક્તિની ગૌણતા છે. જન્મ મરણના ચક્રાવામાંથી છોડાવનારા તત્વજ્ઞાનની પ્રાપ્તિ માટે આ ત્રણેય ઉપાયોમાંથી પોતાની રુચિ અને અધિકાર મુજબ કોઈ એક ઉપાયનું ગ્રહણ કરવું મનુષ્ય માત્ર માટે પરમ કર્તવ્ય છે. એટલે ગીતા તો આપણા ઘરે ખાસ હોવી જોઈએ. હિન્દુ હોય આપણે તો શ્રીમદ ભગવદ્ ગીતા ભલે નાની એવી રાખો પણ હોવી જોઈએ. હશે તો ક્યારેક તમે વાંચશો, તમારા બાળકો હશે, તમારા બાળકોના બાળકો હશે, એ વાંચશે, હોવી જોઈએ પુસ્તક આપણે હોય તો વાંચી શકે.
હોય તો વાંચીએ,
હવે નહીતર આ તો સારું છે, સરકારે અત્યારે કૃપા કરી કે ગીતાને એવું પુસ્તક ભણવામાં મૂક્યું, નહીતર આવનારી પેઢીને એ ન ખબર પડે કે ગીતા શું હતી ને કૃષ્ણ ભગવાન કોણ હતા, કે રામચરિત માનસ શું હતું ને રામ કોણ હતા.
ભણવા મૂક્યું. હા,
એ ધર્મ ટકાવવા હાટું છે આ.
ધર્મ ટકાવવા હાટું જ મેકી છે.
એટલે અને દુનિયાના કોઈ પણ ધર્મ લઈ લો, આપણે કોઈ ધર્મને નિશા નથી કહેતા, પણ સનાતન ધર્મ છે, રહે અને રહેવાનો આદિ અનંત ધર્મ છે સનાતન. બધાય ધર્મો આમાંથી જુદા પડેલા છે. બાકી આને કોઈ ન બનાવેલો, આ અનંત છે.
ને અત્યારે સોશિયલ મીડિયામાં કહેતા કે આપણે જે ગીતા, જે ભગવદ્ ગીતાનો પાઠ જેને કર્યો હોય, એનું જ્ઞાન લઈ લીધું હોય, આખી વાંચેલી હોય, તો એ માણસ એવો બની જાય કે એને બધું નોલેજ આવી જાય.
હા એમ, હા, તેજસ્વીતા આવી જાય. તમે ગીતાના તમને એને અધ્યાયો છે એના શ્લોકનું વિવેચન કરતા ભલે ન આવડે, પણ સંસ્કૃત તમને વાંચતા આવડતું હોય ને તમે રોજ એનો પાઠ કરો ને તો એક તમારા ચહેરામાં ચમક આવી જાય. એવી ઉર્જા છે, એની ઉર્જા છે એવી.
ગમે ત્યાં પાસો ન પાડે.
કેમ કે ભગવાનના શ્રીમુખે બોલાણેલી વાણી છે અને એમાંય દેવલિપિ નાગરી કહેવાય. સંસ્કૃત ભાષા એટલે દેવલિપિ નાગરી છે, એટલે એની તેજસ્વીતા છે.